અહીંયા વાત્રક હોસ્પિટલ ખાતે ડૉક્ટર અનિલ શાહ આવ્યું છે, એમના મિત્રો પણ આવ્યા છે અને નવી હોસ્પિટલ માટે અહીંયા ખાત એ બદલ અમે સૌ અહીંયા આનંદની લાગણી અનુભવીએ છીએ. બહુ જ એન્જલસમાં, અમેરિકામાં, અને ત્યાં નામના પાછા વતનમાં આવવું છે, પોતાના દેશમાં, પોતાના ગામમાં આવી સુવિધા, આધુનિક અદ્યતન સવલતો મળી રહે મેડિકલ ક્ષેત્રમાં, એના માટે નીવડે ને આખા બાયડને, મોડાસાને, વાત્રકને આનો ફાયદો થાય.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ.